નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીના લીલાપર રોડ ઉપર એક અ, કારમાં જે છે આગનો બનાવ બન્યો હતો. અ, આજે કારમાં જે એક સવાર જે છે એક વ્યક્તિનું આગમાં મૃત્યુ પણ થયું છે. ત્યારે મળતી માહિતી મુજબ અ, મોરબીના બપોરના દોઢ પોણા બેની આસપાસ મોરબીના લીલાપર ચોકડી ખાતે જે છે એક કારમાં, કિયા કારમાં જે છે તે આગ લાગી હતી. આગ લાગતા જ તરત ફાયરની ટીમને જે કોલ કરતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધો હતો. પરંતુ અંદર એક વ્યક્તિ જે છે હોવાની જ્યાં માહિતી મળતા તરત જ ફાયર બ્રિગેડની ટીમે જે છે તે દરવાજા તોડી, કાચ તોડી અ, જે છે તેને બચાવવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ અંદર જ વ્યક્તિ જે છે તે ભડથું થઈ ગયા હતા, જેનું મોત થઈ ગયું હતું. અને આ વ્યક્તિ જે છે કાર સવાર જે છે તે અજય નાનજીભાઈ ગોપાણી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રે રાધીપ પાર્ટી પ્લોટની સામે લીલાપર રોડ ઉપર હોવાની માહિતી મળી છે. એટલે ફાયર બ્રિગેડે તાત્કાલિક જે છે કારમાંથી તો જે છે કાર અ, જે આગ લાગેલી કાર જે છે તેને ઠારી દીધી હતી અને બે ફાયરની ટીમ દ્વારા જે છે આ કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત ફાયરની ટીમે જે છે કારમાં અ, ઘડિયાળ, આઠ જેટલા મોબાઈલ અને નાની મોટી ચીજ વસ્તુઓ જે છે કારમાંથી અ, રોકડ રૂપિયા, બે ઘડિયાળ, આઠ મોબાઈલ અને સોના ચાંદીની જે અ, દાગીના હતા તે તેને પરિવારને સોંપ્યા હતા. અને બનાવ બાદ તરત જ જે છે ફાયર બ્રિગેડની ટીમે જે છે તે બોડીને અ, સિવિલ હોસ્પિટલ ખસેડી અને પીએમ અર્થે જે છે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે પણ જે છે આ અંગેની વધુ તપાસ જે છે હાથ ધરવામાં આવી.